કહેજો સ્ટાર્ટ કરે છે.
સ્ટાર્ટ કરી દો.
આજ રોજ બોટાદ મુકામે એસપી કચેરી ખાતે સમસ્ત કોળી સમાજના આગેવાનો અને યુવાનો આવ્યા છે. કારણ કે કાનિયાડ ગામે નિલેશભાઈ રાઠોડ નામના વ્યક્તિને જે જસદણ વિછિયાની અંદર સ્વર્ગીય ઘનશ્યામભાઈ રાજપરાના હત્યારાઓ હતા, જે હમણાં જ જામીન ઉપર છૂટ્યા હતા, તેમાંથી એકે બોટાદના કાનિયાડ ગામના નિલેશભાઈ રાઠોડને ફોન કરીને ધમકી આપી કે તને પણ મારી નાખવાનો છે, ગામ મૂકીને વયો જજે. એના અનુસંધાને આજે બોટાદ એસપી ખાતે મુકેશભાઈ હોય, પરસોત્તમભાઈ હોય અને તમામ સમાજના આગેવાનો અને યુવાનો એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે અવારનવાર કોળી સમાજ સાથે જ અન્યાય કેમ? કોળી સમાજના હક, અધિકાર અને ન્યાય કરવાની વાત આવે ત્યારે આવા માથાભારે માણસો, ગુંડા વ્યક્તિઓ કોળી સમાજને એમ કેમ પ્રકારે દબાવી દેવાના, ધમકાવવાના, માર મારવાના, મર્ડરો કરવાના, બહેનો દીકરીઓની છેડતી કરવાના, જમીન માફિયાઓ જમીન હડપવાના પ્રયત્ન કરતા હોય ત્યારે કોળી સમાજ સાથે જ અત્યાચાર કેમ? અમે એસપી સાહેબને નિવેદન કરવા માટે આવ્યા છીએ, આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે તાત્કાલિક ધોરણે નિલેશભાઈ રાઠોડ અને સમગ્ર પરિવારને પ્રોટેક્શન આપવામાં આવે. જે કોઈ પણ આરોપી એમને ધમકી આપે છે એમની તાત્કાલિક જામીન અરજી રદ કરવામાં આવે, એમની ધરપકડ કરવામાં આવે અને કડકમાં કડક ગુના સાથે એમને ફરી એકવાર જેલમાં મોકલવામાં આવે, એવી જ અરજી અને એવી જ આશા સાથે અમે એસપી કચેરી બોટાદ ખાતે આજે પધાર્યા છીએ.